આજરોજ ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થતાની સાથે જ પાદરાની ખ્યાતનામ એવી મધર સ્કૂલનું ઝળહળતું પરિણામ આવ્યું હતું.
ધોરણ દસનું પરિણામ જાહેર થતાની સાથે જ વિદ્યાર્થીઓમાં ખુશી વ્યાપી જવા પામી હતી. ત્યારે વડોદરાના પાદરા શહેરની સતત અઢાર વર્ષથી કાર્યરત એવી મધર સ્કૂલનું પરિણામ આવતા જ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મધર સ્કૂલમાં ધોરણ દસ ગુજરાતી માધ્યમમાં પારેસા શૌર્ય ભરતકુમારે જેના ચોરાણું પોઈન્ટ ત્યાસી ટકા આવતા શાળા ખાતે પ્રથમ નંબર આવ્યો હતો. જ્યારે મધર સ્કૂલના અંગ્રેજી માધ્યમમાં સુથાર ડિમ્પલબેન કિશનભાઈ જેના એંસી ટકા આવતા અંગ્રેજી માધ્યમમાં શાળા ખાતે પ્રથમ નંબર આવ્યો હતો. જ્યાં શાળા સંચાલક અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. વિદ્યાર્થીઓના વાલીઓએ પણ પરિણામ આવતા શાળા સંચાલકો અને શિક્ષકોનો આભાર માન્યો હતો અને ખુશી વ્યક્ત કરી હતી.
હું દરજી ઘનશ્યામ, મધર સ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી છું. અ, શાળા છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે. ચાલુ સાલ લેવાયેલી ફેબ્રુઆરી બે હજાર પચીસની પરીક્ષામાં ધોરણ દસનો વિદ્યાર્થી પારસિયા શૌર્ય ભરતકુમાર જેઓએ ચોરાણું ટકા મેળવેલ છે અને શાળાનું પરિણામ છોતેર પોઈન્ટ ઓગણએંસી ટકા આવેલ છે. ત્યારબાદ અંગ્રેજી માધ્યમની શાળા પણ કાર્યરત છે. તેમાં બે હજાર પચીસ ફેબ્રુઆરીમાં લેવાયેલી પરીક્ષામાં સુથાર ડિમ્પલ જેઓએ એંસી ટકા મેળવેલ છે અને શાળાનું પરિણામ ત્રાણું પોઈન્ટ પંચોતેર ટકા આવેલ છે. અને ધોરણ બારમાં પણ અમારી શાળાનું પરિણામ અઠ્યાસી પોઈન્ટ ચોવીસ ટકા આવેલ છે. આ તમામ પહેલા, બીજા, ત્રીજા વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ મારા હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને તેઓ હજુ પણ વધુ પ્રગતિના પંથે જાય અને શાળાનું તેમજ તેના માતા પિતાનું નામ રોશન કરે તેવી હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ પારસિયા શૌર્ય ભરતભાઈ છે. હું મારા દસમા ધોરણમાં નવ્વાણું પોઈન્ટ બાવીસ પીઆર અને ચોરાણું પોઈન્ટ ત્યાસી ટકા આવેલા છે. આ ટકા આવવા પાછળ મારા સ્કૂલનો સ્ટાફ સ્ટાફ તથા મારા વાલા શિક્ષકગણ તથા મારા પેરેન્ટ્સનો ખૂબ મોટો હાથ છે. છેલ્લા એક વર્ષથી મારા સ્કૂલના સ્ટાફે મારા પાછળ ઘણી મહેનત કરી, જેના કારણે મારે અભ્યાસમાં આટલા બધા ટકા આવી શક્યા, તો એ સૌનો હું મારા દિલથી આભાર માનું છું. મારે સાયન્સમાં બી ગ્રુપ લેવાનું છે. મારે સાયન્સમાં મેડિકલની લાઈન લેવાની છે, તો મારે સાયન્સનું બી ગ્રુપ પસંદ કરવાનું. સ્કૂલ તરફથી ખૂબ જ સારો સહકાર રહ્યો. તેમને એક વર્ષ વ્યક્ત વ્યક્ત કરી, તેમને મારા પાછળ વ્યક્ત કર્યા, એમના બદલ હું તેમનો આભાર માનીશ.